રેશન કાર્ડ કામગીરીમાં અરજદારોને થતી ખોટી હેરાનગતિનો પર્દાફાશ, જિલ્લા પુરવઠા અધિકારીએ વેશ પલટો કરી ગોધરા મામલેદાર કચેરીની મુલાકાત લીધી. રેશન કાર્ડ કામગીરીમાં અરજદારોને થતી ખોટી હેરાનગતિનો પર્દાફાશ, જિલ્લા પુરવઠા અધિકારીએ વેશ પલટો કરી ગોધરા મામલેદાર કચેરીની મુલાકાત લીધી. ગોધરા તાલુકા સેવા સદનમાં પોતે અરજદાર બની નાયબ કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા પહોંચ્યા હતા. જોગવાઈ વિરુદ્ધ કામગીરી થતી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. રેશન કાર્ડની તમામ પ્રકારની કામગીરી માત્ર ત્રેવીસ રૂપિયામાં થતી હોવા છતાં સોગંદનામું, બેંક ચલણ સહિત ત્રણસો રૂપિયાનો ખર્ચ અરજદારને કરવો પડે છે. નાયબ મામલેદાર સહિત સંબંધિત કર્મચારીઓને નિયમની જાણ ન હોવાની હકીકત સામે આવી. રેશન કાર્ડ સંબંધિત તમામ પ્રકારની કામગીરીમાં સોગંદનામા જગ્યાએની નિઃશુલ્ક સ્વ ઘોષણાપત્ર લેવામાં આવે છે, છતાં અરજદાર પાસેથી ખોટી રીતે બસો પચાસ એફિડેવિટ ખર્ચ કરાવવામાં આવે છે. સરકારના ઠરાવ વિરુદ્ધ કામગીરી કરનાર ગોધરા શહેર અને ગ્રામ્ય મામલેદાર કચેરીમાં ફરજ બજાવતા સંબંધિત પુરવઠા વિભાગના ઓપરેટરોને શોકોઝ નોટિસ પાઠવી જવાબ રજૂ કરવા જણાવવામાં આવ્યું.
આજ રોજ ગોધરા તાલુકા સેવા સદન ખાતે આવેલ ગોધરા મામલતદાર કચેરી ગ્રામ્ય અને ગોધરા સિટીની આજે અમોએ વેશ પલટો કરી, સાથે પાંચ અરજદારો રાખી અને રાજ્ય સરકાર અને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડ સંબંધિત જે સેવાઓ પૂરી પાડવામાં આવે છે એ સેવાઓ અરજદારોને સારી રીતે મળે છે કે કેમ, અરજદારો જોડે વર્તન સારી રીતે થાય છે કે કેમ, તેમજ અરજદારને કોઈ વગર કારણ વિનાનો આર્થિક બોજો કોઈ સહન કરવો પડે છે જેની તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન એ ધ્યાને આવેલું કે અરજદારને જે નામ કમી કરવાનું હોય છે, નામ ઉમેરો કરવાનો હોય છે, જેવા તમામ જે સેવાઓ છે, નામ રેશન કાર્ડનું વિભાજન કરવાનું હોય છે, તેની અંદર સામાન્ય વહીવટ વિભાગે જે પરિપત્ર કરેલો છે બે હજાર એકવીસની અંદર, તેમજ નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાએ પણ બે હજાર ત્રેવીસમાં ખાસ તાકીદ કરી છે કે આ જે ફોર્મ નંબર બે થી ફોર્મ નંબર નવ સુધીના કોઈ પણ કામગીરી માટે એફિડેવિટ કરવાનું થતું નથી, છતાં પણ અરજદારો પાસેથી એફિડેવિટ કરાવવામાં આવે છે. અને જે સરકારની સૂચના છે કે ફક્ત સ્વઘોષણા જ કરવાનું છે, એફિડેવિટ કરાવવાનું નથી. અને આ એફિડેવિટની અંદર નાગરિકોએ જુદી જુદી જગ્યાએ, જેમ કે સ્ટેમ્પ લેવો પડે છે, પછી સ્ટેમ્પના જે પૈસા છે પચાસથી સાઠ રૂપિયા લેવામાં આવે છે, પછી એફિડેવિટ લખાવવું પડે છે, એક્ટિવિટીમાં ફોટો પડાવ, આમ કરીને કુલ અઢીસો રૂપિયાનો આર્થિક બોજો સાવ કારણ વિના સહન કરવો પડે છે એ ધ્યાને આવેલું છે. તેમજ સ્ટેમ્પ વેન્ડરો છે એ પચાસના સ્ટેમ્પના સાઠ રૂપિયા લે છે, સોના સ્ટેમ્પના છે એકસો ને વીસ રૂપિયા લે છે.
તેમજ ઝેરોક્સ જે કમ્પાઉન્ડમાં આવેલી છે એ ઝેરોક્સની અંદર પણ પાંચ રૂપિયાનો જે ભાવ લેવામાં આવે છે એક ઝેરોક્સનો, જે પણ ખૂબ જ વધુ પડતો છે. સાથે સાથે નવીન રેશન કાર્ડ કઢાવવા માટે અને રેશન કાર્ડના વિભાજન માટે એક પણ રૂપિયો લેવાનો થતો નથી ફી તરીકે, છતાં પણ વીસ રૂપિયા છે એ ચલણથી ભરાવવામાં આવે છે, જે બિલકુલ સરકારના ઠરાવથી વિરુદ્ધનું છે. ફોર્મ નંબર નવ જે ડુપ્લિકેટ છે એની અંદર જે ત્રીસ રૂપિયા લેવાના હોય છે એ રોકડથી લેવાના હોય છે, છતાં પણ એ બેંકની અંદર મોકલી અને ચલણથી ભરાવવામાં આવે છે. આમ આજના જે આ અરજદારોને પડતી જે મુશ્કેલીઓ છે, મુશ્કેલીઓ બાબતે ઘણી ગંભીર પ્રકારની જે અનિયમિતતાઓ છે અને સરકારના જે ઠરાવો પરિપત્રોની વિરુદ્ધ કામગીરી થતી હોય તેવું આજે ધ્યાને આવેલ છે. અરજદારને સરકારના નિયમ મુજબ વીસ રૂપિયા એટીવીટીના જે અરજીના થાય છે અને ત્રણ રૂપિયાની એક ટિકિટ લગાડવાની હોય છે, એટલે ત્રેવીસ રૂપિયાની અંદર જ સમગ્ર કામગીરી થઈ જાય છે જો અરજદાર જાતે અરજી ભરે તો. જ્યારે અહીંયા છે એ ત્રણસોથી પણ વધુનો જે ખર્ચો થાય છે, આર્થિક બોજો સહન કરવો પડે છે, જે યોગ્ય નથી.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.